હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું શક્કરિયાની એક નવી રેસિપી બનાવવા જઈ રહી છું, જે છે શક્કરિયાની ચાટ. તો આ ચાટ બનાવવા માટે તમે લોકો તૈયાર છો ને મારી સાથે? તો ચલો બનાવીએ આ શક્કરિયાની ચાટ.
તો આ રેસિપી માટે જરૂરી તેવા શક્કરિયા લઈ લીધા છે અને તેને ગેસ પર તવા પર શેકી લેવાના છે. જો તમારી પાસે સગડી અવેલેબલ હોય તો તેમાં પણ શેકી શકાય છે. અગર સગડી નથી તો આ રીતથી પણ સારી રીતે શક્કરિયા શેકી શકાય છે. બધી સાઈડ સારી રીતે ફેરવતા રહેવું જેથી સરખા શેકાઈ જાય. તો શેકાઈ ગયા છે શક્કરિયા. શક્કરિયા થોડા ઠંડા થાય એટલે તેની છાલ કાઢી લઈએ. છાલ નીકળી જાય એટલે તેના મોટા પીસ કરવાના છે, બહુ નાના કરવાના નથી. હવે કડાઈમાં તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું જીરું. ત્યારબાદ તેમાં નાખીશું થોડી વરિયાળી. ત્યારબાદ થોડી એલચી અને હિંગ. હવે સમારેલી ડુંગળી નાખીને તેને સાતળી લઈશું. વધારે સાતળવાની નથી, કારણ કે તેની પેસ્ટ બનાવવાની છે. થોડીવાર માટે સાતળીશું. ત્યારબાદ તેમાં નાખીશું આદું અને લસણ. લસણની 4થી 5 કળી લેવાની અને આદુનો એક નાનો ટુકડો. કાચાનો ટેસ્ટ ના આવે એટલા માટે થોડું સાતળવાનું છે. ત્યારબાદ તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. ત્યારબાદ તેમાં નાખીશું લાલ મરચું પાવડર. ગેસની ફ્લેમ લો રાખવાની. હવે તેમાં નાખીશું લીંબુનો રસ.
બધું સારી રીતે સતળાઈ ગયું છે એટલે હવે ગેસ બંધ કરી ઠંડુ થાય એટલે તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે ફરીથી કઢાઈમાં ઘી લઈશું અને તેમાં નાખીશું માખણ. શક્કરિયું થોડું કોરા જેવું લાગે તો તેની રિચનેસ ઘી અને માખણથી આવી જશે. ત્યારબાદ તેમાં જે બનાવેલી પેસ્ટ છે તે સાતળી લઈશું. પેસ્ટને થોડીવાર માટે સાતળવાની છે. સતળાઈ જાય એટલે થોડો ગોળ લઈશું. એમ તો શક્કરિયાનો સ્વાદ ગળ્યો જ હોય છે, પણ લીંબુ થોડું વધારે નાખવાથી થોડો ગોળ લઈશું. ત્યારબાદ જે શક્કરિયાના પીસ છે તે એડ કરી દઈશું અને આ સમયે ગેસ બંધ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું, જેથી જે પેસ્ટ છે તે પીસ પર સારી રીતે લાગી જાય. હવે તેને સર્વ કરી દઈએ. તો સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ તેના પર તલથી ગાર્નિશિંગ કરીશું. હવે થોડા સેવ અને મમરા મસાલાવાળા લઈશું અને કોથમીર નાખીને તેને સર્વ કરીશું.